અયોધ્યા ધામમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને વ્યારા ખાતેથી ભવ્ય અક્ષત કળશ યાત્રા યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યાના નગરજનો જોડાયા હતા. કાનપુરા વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતે પ્રભુ શ્રી રામજીની આરતી કરી નગરની વસ્તી યોજના પ્રમાણે અક્ષત કળશ વિતરણ કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈને વ્યારા અંબાજી મંદિર ખાતેથી ભવ્ય અક્ષત કળશ યાત્રા પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે યાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી કાનપુરા વિસ્તારમાં આવેલા રામજી મંદિર ખાતે અક્ષત કળશ યાત્રાનું સમાપન થયું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરની હિન્દુ ધર્મપ્રેમી જનતા સહભાગી થઈ હતી અને રામજી મંદિર ખાતે રામ ભગવાનની આરતી કરી નગરની વસ્તી મુજબ અક્ષત કળશનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આજ પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી સુધી દરેક હિન્દુના ઘરે અક્ષત મૂકી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પત્રિકા આપવાનું કાર્ય પ્રારંભ કરવામાં આવ્યું છે. આજથી વ્યારાનગરની વિવિધ વસ્તીઓમાં અક્ષત યાત્રા યોજી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું અંતર્ગત દરેક હિન્દુઓના ઘરે અક્ષત મૂકી રામ મંદિરની નિમંત્રણ પત્રિકા આપવાનો કાર્યક્રમ આરંભ કરવામાં આવ્યો છે.
જય શ્રી રામ. આજે વ્યારા નગરમાં અંબા માતાના મંદિરેથી એકત્રીસ બાર ત્રેવીસ અને રવિવારના રોજ જે કળશ યાત્રા કાઢવામાં આવી, તેમાં વ્યારાની સનાતન ધર્મપ્રેમી જનતાએ જે સાથ અને સહકાર આપ્યો તે બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે જાણીએ છીએ કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ જે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પૂરા ભારતમાં જે આનંદ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે તેમાં આપણે પણ સહભાગી થઈએ અને આપણા વ્યારા નગરને એક સુંદર મજાનું અયોધ્યા તરીકે બનાવીએ એવી મારી અભ્યર્થના.
ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશભરમાં ભગવાન શ્રી રામજીના મંદિરને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજથી વ્યારાનગરની આઠ વસ્તીઓમાં દરેક હિન્દુઓના ઘરે અક્ષત મૂકી ભગવાન શ્રી રામજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પત્રિકા આપવામાં આવશે, જે અંતર્ગત વિવિધ મંદિરોમાં સત્સંગ, પૂજાપાઠ સહિત કાર સેવકોનું સન્માન કરવામાં આવશે. નગરમાં કોઈ હિન્દુ ઘર નિમંત્રણથી રહી ન જાય તે મુજબ યોજના આપ બનાવી આજથી કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો છે, તેવું નગરના વ્યારા રાષ્ટ્રીય સ્વયં સંઘના સંઘચાલક મહાવીરભાઈ જૈને Indianews સમક્ષ જણાવ્યું હતું.
જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી રામલલાની જ્યારે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્થાપિત થઈ રહી છે, એ આનંદ ઉત્સવમાં આપણે બધા સહભાગી થયા. એના વિજય એ યાત્રા, જેને આપણે કલશ યાત્રા નામ આપ્યું છે, અયોધ્યાથી જે મંદિરો મંત્રિત અક્ષાર્ચના આવ્યા છે, એ આપણે વ્યારા નગરની આઠ વસ્તીઓ કરીને એમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યું છે. બધા કલશ પ્રમુખ અને વાલી વસ્તીના પ્રમુખ આજે બધા જોડાયા છે.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિર્માણ થનાર ભગવાન શ્રી રામજીના મંદિરના નિર્માણ બાદ હવે મંદિરમાં ભગવાન રામલલ્લાને બિરાજમાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાંચસો વર્ષના સંઘર્ષમાં અમારા પૂર્વજો રામ મંદિર નિર્માણનું સ્વપ્ન જોયું હતું અને આજે આપણી પેઢી નસીબદાર છે જે આજે રામ મંદિરનું નિર્માણ જોઈ રહ્યું છે. ત્યારે તારીખ એકવીસ અને બાવીસ જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અવસરે દરેક હિન્દુ પોતાના ઘરે દીપ પ્રગટાવી ઘરને રોશનીથી ઝગમગ કરી ભવ્ય દીપાવલી ઉત્સવ મનાવીએ તેવી આહવાન કરવામાં આવી રહ્યું છે.